નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે સંક્ષેપીકરણ કઈ રીતે કરી શકાય એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણ કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો પરીક્ષાની અંદર તમને જે પેરેગ્રાફ આપવામાં આવ્યો છે એ પેરેગ્રાફ તમારે સૌપ્રથમ વાંચવાનો છે. એક નજરે વાંચો એટલે તમને ખ્યાલ આવશે કે પેરેગ્રાફમાં શું કહેવા માગ્યું છે. ફરી વખત એનો જ પેરેગ્રાફ તમારે ફરી ધ્યાનથી વાંચવાનો છે એટલે તમને એના અગત્યના મુદ્દા ખ્યાલ આવશે. અને તમે જ્યારે ત્રીજી વખત તમે જવાબ લખવાની શરૂઆત કરો એ પહેલાં તમારે ફરી વાંચવાનો છે અને જે સૌથી અગત્યના મુદ્દા જે છે એની નીચે તમારે પેન્સિલથી લીટી દોરવાની છે. તમે જોઈ શકો છો કે આ પેરેગ્રાફમાં જે મને અગત્યના મુદ્દા લાગ્યા એની નીચે મેં પેન્સિલથી લીટી દોરી છે. અને હવે જ્યારે જવાબ લખવાની શરૂઆત કરું ને ત્યારે એટલી બાબત વાંચીને જ હું મારા જવાબમાં એ બાબતને વણી લઉં. હવે તમે જ્યારે પેરેગ્રાફ વાંચો છો ત્યારે અગત્યની બાબત નીચે લીટી દોરો છો ને જે બાબત અગત્યની નથી, આમ જોવા જઈએ તો પેરેગ્રાફ સમજવા માટે અગત્યની છે, પણ સંક્ષેપીકરણમાં આપણે જે કેટલીક આલંકારિક ભાષાઓ છે અને જે કેટલાક દ્રષ્ટાંતો આપણને સર્જકે સમજવા માટે આપેલા છે એનો અહીંયા આપણે ઉપયોગ કરતા નથી અને એનો અર્ક, એનો મહત્ત્વનો ભાવાર્થ, જે એનો મહત્ત્વનો સારાંશ છે એ આપણે આપણા જવાબમાં લખીએ છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પેરેગ્રાફ વાંચો છો ત્યારે ખાસ પરીક્ષામાં પેન્સિલનો ઉપયોગ કરજો. આ વીડિયો તમે શરૂઆતથી અંત સુધી જોશો એટલે તમને ખ્યાલ આવશે કે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય. આપણે પહેલાં પેરેગ્રાફ વાંચીશું, ત્યારબાદ એની ચર્ચા કરીશું અને જવાબ કેવી રીતે લખી શકાય એ આપણે જોઈશું. તો પરીક્ષામાં પ્રશ્ન આ રીતે પૂછાય છે કે નીચેના પેરેગ્રાફ વાંચો અને પછી એનો સંક્ષેપ કરો અને શીર્ષક આપો. ખાસ યાદ રાખો, શીર્ષક આપવું જરૂરી છે. આપણે પેરેગ્રાફ જોઈએ. કુદરતમાં ફરતી વખતે માણસને કેવો આનંદ આવે છે એના ઉપરથી એનામાં સુખી થવાની ક્ષમતા કેટલી છે જે જાણી શકાય છે. માણસ મૂળભૂત રીતે એક પ્રાણી છે અને પ્રાણીઓનું સાચું સ્થાન કુદરતમાં છે. પાંજરામાં રહેલું પક્ષી સલામત જરૂર હોય છે, પરંતુ એના જેવા જ બીજા કુદરતમાં ઉડતા ગાતા પક્ષીઓ જેવું એ સુખી નથી હોતું. જે વ્યક્તિ ઉગતા કે આથમતા સૂર્યનું સૌંદર્ય, ચાંદની રાતની શીતળતા, સુમસામ રાતનું સંગીત, ઊંચા ઊંચા પર્વતોની ભવ્યતા, વહેતા ઝરણાનો કલરવ, હવાનો મધુર સ્પર્શ કે ભીની માટીની સોડમ માણી શકે નહીં, તે એટલા પ્રમાણમાં સુખી થવાની ક્ષમતા ગુમાવી દે છે.
સુખી સ્વભાવની વ્યક્તિ ધનવાન હોય કે નિર્ધન, કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને આનંદ વિભોર થઈ જાય છે અથવા તો થઈ જવી જોઈએ. આ પેરેગ્રાફ છે અને એના સર્જક છે શ્રી મોહમ્મદ માંકડ. તો પેરેગ્રાફ વાંચવાથી તમને ખબર પડી ગઈ કે આમાં કુદરતની વાત કરવામાં આવી છે અને કુદરતની સાથે માનવનું અનુસંધાન કેવું છે એની સર્જકે આપણને વાત કરી છે. સાથે સાથે માણસ જે છે એ કુદરતની સાથે જોડાયેલો છે અને એને લીધે આનંદ પ્રાપ્ત કરી શકે છે અને કેવો વ્યક્તિ આનંદ પ્રાપ્ત કરી શકે, આ ત્રણ અગત્યના મુદ્દા પર સર્જકે આપણને સમજૂતી આપી છે. તો આપણે જોઈએ, પહેલું લીટી જોઈએ, કુદરતમાં ફરતી વખતે માણસને કેવો આનંદ આવે છે એના ઉપરથી એનામાં સુખી થવાની ક્ષમતા કેટલી છે જે જાણી શકાય છે. બરાબર? તો આ ત્રણ ચાર લીટી જે છે એને આપણે સંક્ષેપ કરવો હોય તો કઈ રીતે કરી શકાય કે અન્ય પ્રાણીઓની જેમ માણસનું ખરું સ્થાન કુદરતમાં રહેલું છે. અહીંયા પૂર્ણવિરામ છે. તમે જોઈ શકો અહીંયા કે કુદરતમાં ફરતી વખતે માણસને કેવો આનંદ આવે છે એના પરથી એનામાં સુખી થવાની ક્ષમતા કેટલી છે જે જાણી શકાય છે. માણસ મૂળભૂત રીતે તો એક પ્રાણી છે અને પ્રાણીઓનું સાચું સ્થાન કુદરતમાં છે. આ લીટીનું આપણે સંક્ષેપ આ રીતે કર્યું. તમે જોઈ શકો છો કે અન્ય પ્રાણીઓની જેમ, અહીંયા પ્રાણીની વાત આવી ગઈ, બરાબર? માણસ મૂળભૂત રીતે તો પ્રાણી છે જ, એટલે અન્ય પ્રાણીઓની જેમ માણસનું ખરું સ્થાન કુદરતમાં રહેલું છે. હવે આગળ જોઈએ તો અહીંયા જે દ્રષ્ટાંત આપ્યું છે કે પાંજરામાં રહેલું પક્ષી સલામત જરૂર હોય છે, પણ એને સાચો આનંદ બહાર કુદરતમાં ઉડે તો જ આવે. તો આ સર્જકે કુદરતી આનંદ પ્રાપ્ત કરવા માટે સ્વતંત્રતા જરૂરી છે, એના માટે પાંજરાનું પક્ષીનું દ્રષ્ટાંત આપ્યું છે. હવે આપણે આ દ્રષ્ટાંત આ સમજવા માટે છે, એટલે આપણે આ દ્રષ્ટાંતનો ઉપયોગ આપણે આપણા જવાબમાં કરતા નથી. ખાસ યાદ રાખજો, જ્યારે તમે પેરેગ્રાફમાં વાંચો ત્યારે જે દ્રષ્ટાંતો તમને સમજૂતી માટે આપ્યા હોય અથવા તો જે અલંકારિક ભાષા છે એનો આપણે સંક્ષેપીકરણમાં ઉપયોગ કરતા નથી, એ દ્રષ્ટાંત આપણે કાઢી નાખીએ છીએ. એટલે આપણે આ દ્રષ્ટાંત આપણે કાઢી નાખીએ છીએ, બરાબર? હા, દ્રષ્ટાંત જરૂરી છે, યાદ રાખો, આ જરૂરી નથી એવું નથી કહેતો, આપણા જવાબ માટે જ જરૂરી નથી, પણ પેરેગ્રાફમાં સમજવા માટે તો દ્રષ્ટાંત જરૂરી છે, છે અને છે જ. પણ આપણે જ્યારે સારાંશ લખતા હોય ત્યારે આપણે એનો ઉલ્લેખ કરતા નથી, તો આપણે આખું વાક્યનો અહીંયા ઉપયોગ કરતા નથી. હવે જોઈએ આપણે, જે વ્યક્તિ ઉગતા કે આથમતા સૂર્યનું સૌંદર્ય, ચાંદની રાતની શીતળતા, સુમસામ રાતનું સંગીત, ઊંચા ઊંચા પર્વતોની ભવ્યતા, વહેતા ઝરણાનો કલરવ, હવાનો મધુર સ્પર્શ કે ભીની માટીની સોડમ માણી શકે નહીં, તે એટલા પ્રમાણમાં સુખી થવાની ક્ષમતા ગુમાવી દે છે. આ એક બે ત્રણ ચાર લીટીનું વાક્ય છે, એની અંદર આપણે આ બધું લખવાની જરૂર નથી. આપણે માત્ર શબ્દો પર ફોકસ કરીએ છીએ કે સૌંદર્ય, શીતળતા, ભવ્યતા, સંગીત, કલરવ, સોડમ, એ જે વિશેષણો સર્જકે વાપર્યા છે એનો ઉપયોગ કરીને જ આપણે ટૂંકની અંદર આપણે જવાબ આ રીતે લખી શકાય, વાક્ય આ રીતે લખી શકાય. જે માણસ કુદરતી તત્વોનું સૌંદર્ય, શીતળતા, સંગીત અને ભીની માટીની સોડમ માણી શકતો નથી તે સુખી થવાની ક્ષમતા ગુમાવી બેસે છે. તો અહીંયા જે આ શબ્દનો ઉપયોગ કરી આટલા જે ત્રણ ચાર વાક્યો હતા એને આપણે ટૂંકમાં આ રીતે લખ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે મહાવરો કરવાથી તમને ધીમે ધીમે યાદ રહી જાય, તમને આવડી જાય. તો આપણે આ જે ત્રણ ચાર વાક્યો છે એનું આપણે સંક્ષેપ ફરી વાંચું છું, યાદ રાખજો. આ રીતે લખાય: જે માણસ કુદરતી તત્વોનું સૌંદર્ય અલ્પવિરામ શીતળતા અલ્પવિરામ સંગીત અને ભીની માટીની સોડમ માણી શકતો નથી તે સુખી થવાની ક્ષમતા ગુમાવી બેસે છે. હવે આપણે જોઈએ કોણ સુખી થાય છે. તો સુખી સ્વભાવની વ્યક્તિ ધનવાન હોય કે નિર્ધન, કુદરતના સૌંદર્ય અને ભવ્યતાનો આનંદ વિભોર થઈ જાય છે, થઈ જવી જોઈએ. તો એનું આપણે સંક્ષેપ આ રીતે કરી શકાય: કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને માણી શકનાર વ્યક્તિ જ સાચા અર્થમાં સુખી ગણાય છે. બરાબર? કુદરતની જે ભવ્યતા જે છે અને સૌંદર્ય જે માણી શકે છે એ વ્યક્તિ જ સુખી ગણાય છે, પછી ભલે તે ધનિક હોય કે નિર્ધન હોય. બરાબર? તો આ પેરેગ્રાફ તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે કે આની અંદર વ્યક્તિ અને કુદરત સાથેનો સંબંધ, સાચો આનંદની વાત કરવામાં આવી છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખી શકો. ફરી વખત આખો જવાબ વાંચી જાઉં છું, ધ્યાન આપજો. અન્ય પ્રાણીઓની જેમ માણસનું ખરું સ્થાન કુદરતમાં રહેલું છે. જે માણસ કુદરતી તત્વનું સૌંદર્ય, શીતળતા, સંગીત અને ભીની માટીની સોડમ માણી શકતો નથી તે સુખી થવાની ક્ષમતા ગુમાવી બેસે છે. કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને માણી શકનાર વ્યક્તિ જ સાચા અર્થમાં સુખી ગણાય, પછી ભલે તે ધનિક હોય કે નિર્ધન. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખી શકો. હવે શીર્ષક તો વિદ્યાર્થી મિત્રો તમારે ફરજિયાત આપવાનું જ હોય છે. તો શીર્ષકમાં જે બાબત અગત્યની છે એ આપણા શીર્ષકમાં આવી જવી જોઈએ. અને મોટેભાગે તમે જ્યારે શીર્ષક આપો ત્યારે પેરેગ્રાફના શબ્દોનો ઉપયોગ કરીને અને કેટલાક એક બે શબ્દ તમે મૌલિક રીતે મૂકીને પણ એનો જવાબ આપી શકો. તો આની અંદર કઈ વાત કરવામાં આવી છે? તો કુદરતની વાત કરવામાં આવી છે, બરાબર? ત્યાર પછી માનવની વાત કરવામાં આવી છે. કુદરત અને માનવના સાયુજ્ય, કુદરત અને માનવના સંબંધની વાત કરવામાં આવી છે અને એની ફલશ્રુતિ શું? તો આનંદની વાત કરવામાં આવી છે. તો આ ત્રણ બાબતોને, કુદરત, માનવ અને આનંદ, આ ત્રણ બાબતને સાંકળી અને આપણે એનું શીર્ષક આ રીતે આપી શકીએ. જેમ કે સાચો આનંદ, એ પણ તમે આપી શકો. સાચો આનંદ ક્યાંથી મળે માણસને? તો કુદરતમાંથી. અથવા એવું પણ આપી શકાય કે કુદરતનું સૌંદર્ય અને ભવ્યતા, એ પણ તમે આપી શકો. કુદરતમાં ઈશ્વરે આટલી બધી સૌંદર્ય અને ભવ્યતા આપી છે, બરાબર? આમાં તમે જોઈ શકો છો એની સર્જકે વાત કરી છે, એ પણ તમે આપી શકો. અથવા તો માનવીનું કુદરતમાં સ્થાન, માણસનું કુદરતની અંદર કયું સ્થાન છે એ પણ તમે શીર્ષક આપી શકો. કદાચ કોઈ એવું કહે કે કુદરત સુખી થવાની રીત અથવા તો ચાવી, એ પણ તમે શીર્ષક આપી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણું શીર્ષક કેવું હોવું જોઈએ કે આખા પેરેગ્રાફની અનુસંધાનમાં મુખ્ય બાબતને સ્પર્શતું શીર્ષક હોવું જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સંક્ષેપીકરણના પેરેગ્રાફ તમે ત્રણ કે ચાર પોતે જાતે લખો તો હું માનું છું કે તમને એકદમ સરળ આવડી એકદમ સરળ છે, તમને આવડી જાય અને તમે વારંવાર પ્રયત્ન કરો તો તમે ગુજરાતીનો કોઈ પણ પેરેગ્રાફ તમને આપવામાં આવે તમે આરામથી સંક્ષેપીકરણ કરી શકો, એનો સારાંશ લખી શકો. અને વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ તમારે, આ પ્રશ્ન તમારી પરીક્ષામાં ક્યારેય છોડવાનો નહીં, કારણ કે એકદમ ઓછા લખાણમાં તમે વધુ માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તમે નિબંધમાં કદાચ વધુ લાંબુ લખાણ લખો, અહેવાલમાં તમારે લાંબુ લખાણ લખવું પડે, અર્થ વિસ્તારમાં લખવું પડે, પત્રલેખનમાં કે અરજી લેખનમાં લખવું પડે, પણ સંક્ષેપીકરણ એવું છે કે તમે ઓછા લખાણની અંદર જો તમે સારું લખ્યું હોય, સાચું વ્યવસ્થિત ચેકચાક કર્યા વગર, ભૂલ વગર અને યોગ્ય શીર્ષક આપ્યું હોય તો તમે પૂરેપૂરા માર્ક્સ આના પ્રાપ્ત કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ સંક્ષેપીકરણમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, મારે તમને ખાસ કહેવાનું કે સંક્ષેપીકરણના મેં અલગ અલગ પ્રકારના વિડીયો લગભગ પચાસની આસપાસ વિડીયો મેં બનાવીને મૂક્યા છે. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, આદર્શ ઉત્તરવહી કેવી રીતે લખી શકાય તેના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, શાળામાં ઇનોવેશન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, વિદાય સમારંભનું કે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, નાટક અને ગરબા કેવી રીતે કરી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યારબાદ મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂકેલા છે, એમાં જઈ અને તમે જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, જો આપને ગુજરાતી વિષયમાં કંઈ ખબર ન પડે તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકશો. તો અહીંયા અમારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.